દાહોદ LCB પોલીસે દેવગઢ બારિયા ખાતેથી ટ્રકમાં બાજરીના ઘાસ નીચે સંતાડીને લઈ જવાતી વિદેશી દારૂની 222 પેટીઓ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ 23.83 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. દાહોદ LCB પોલીસે મળેલ બાતમીના આધારે દેવગઢ બારિયાના સમ્મી સર્કલથી મેંદ્રા ચોકડી તરફ જવાના રસ્તા ઉપરથી પસાર થતી ટાટા ટ્રક નંબર GJ 01 DU 2088ને રોકી તેમાં તપાસ કરતા ટ્રકમાં બાજરીના ઘાસ નીચે સંતાડીને લઈ જવાતી વિદેશી દારૂની 222 પેટી મળી આવી હતી. જેથી પોલીસે 8.78 લાખની કિંમતની વિદેશી દારૂની કુલ 7584 નંગ બોટલો સાથે રાજસ્થાનના બાડમેર જિલ્લાના 25 વર્ષીય ગુમાનસિંહ મેઘવાલને ઝડપી પાડ્યો છે, જ્યારે અલવરના દિગ્વિજયસિંહ નામનો આરોપી ફરાર છે. પોલીસે વિદેશી દારૂ તેમજ ટ્રક સહિત કુલ 23.83 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તપાસમાં ખુલ્યું છે કે દારૂનો જથ્થો જયપુર ટોંક રોડ પરથી ભરીને અમદાવાદ લઈ જવાનો હતો. આરોપીઓ વોટ્સએપ કોલિંગથી સંપર્કમાં રહીને દારૂની હેરાફેરી કરી રહ્યા હતા.